તો હેલો ગાઈસ, કેમ છો બધા? તો આપણા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને કેમ છો બધા કોમેન્ટ કરીને કહેજો, કેવી તબિયત પાણી હાલચાલ તમારા કેવા છે બધા કોમેન્ટ કરીને કહેજો. અને આપણે અત્યારે છીએ ઘરે. અને મિત્રો આજે તો ઘણો લેટ ઉઠી લો, કેમ કે ગઈકાલે જવાનું થયું હતું અમદાવાદ, મારું થોડું ઘણું કામ હતું એટલે બરાબર કામ હતું એટલે આપણે ગયા હતા ને આજે લગભગ અગિયાર વાગી જાય. અગિયાર વાગે હમણાં ઉઠ્યો ને નાહી ધોઈને ફ્રેશ થઈને કપડાં વ્યવસ્થિત પહેર્યો. પછી પાછો જબ્બર ખતરનાક ભૂખ લાગી હતી એટલે આ મકાઈનો રોટલો અને આ વાલોળ બનાવી તે નાની ડીશમાં ખો પાછો હું તો આ ડીશમાં ખો તમે જોઈ શકો છો. અને એવું નહીં મળે કે હું હજુ સુધી મતલબ ડીશમાં જ ખો ખાવા મજા આવે ડીશમાં ખાવાની, થોડું અને જલ્દી પચી જાય, થોડુંક જ ખાવાનું. તો મિત્રો વ્લોગમાં બન્યા રહેજો. અને મિત્રો બને તો ગમ અરે વિડીયો ગમે તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ શેર કરી નાખજો. સબસ્ક્રાઈબ અને બેલ આઇકનની ઘંટડી દબાઈ દેજો, બરાબર. તો આજનો વ્લોગ બહુ મસ્ત રહેવાનો છે, તો વ્લોગમાં બન્યા રહેજો મિત્રો. ગાડી તો એટલી ખરાબ થઈ ગઈ ને ગાઈસ, ખતરનાક. અને હવે હું નીકળી ગયો હું ટિફિન વિફિન લઈને દુકાને જાઉં હું. અને આજે તો બહુ લેટ જઉં હું, એક વાગે બા બાર સાડા બાર એક વાગે ગયો. ગાડી ઘણી ખરાબ થઈ ગઈ, દોડી પડે એવું લાગે. તમારે શું કેવું કે જો આ દેખો આ બધું આ ટપકા ટપકા થઈ ગયા છે. પેલા અહીં કચરો કચરો થઈ ગયો, અહીં કચરો થઈ ગયો. અમે રખડા છીએ ને બધા સોરા બે ને કચરો કચરો થઈ ગયો મારે કઈ છે. આ દેખો, તો જઈએ હેડો. આપણે આવી ગયા છે ગાઈઝ આપણી દુકાને. અને જો મિત્રો આ છે લવ ગુરુ, અને તમે જોઈ શકો છો આપણી દુકાનનું કલેક્શન. અને હવે આવી ગયા અને કસ્ટમર હતા એટલે બ્લોગને ઉતાર્યો, બરાબર. આ જો બધું ફેંદી ફેંદી નાખ્યું, જોઈ શકો તમે. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બહુ મજા આવશે. તો દોસ્તો આપણી દુકાનમાં લાઇટ નાખવાની હતી, અસલ અજવાળું નહોતું આવતું એટલે ફાઇનલી લાઇટ લઈ આવ્યા અહીંયા. તમે જોઈ શકો આવી લાઇટ મારો ને તો મતલબ કપડાં કમ્પ્લીટ દેખાય. તમે જુઓ, બાકી લાયા ને એક અને આ એક બીજી અને આ ગોળો. હવે લાઇટ કડક પડે હો દુકાનમાં. અનબોક્સિંગ કરી નાખ્યું આપણે. આ જો મોન્ટુ આવી ગયો હે અને પેલો બી આપણે ધાકડ ન્યૂઝ વાળો આવી ગયો હે.
ધાકડ.
તો આપણે દુકાનમાં થોડુંક કામ થઈ જાય ને લાઇટનું ફિટિંગનું, એટલે આપણે જઈએ થોડી વારમાં લગ્નમાં, બરાબર.
એટલે આના તો પગ ગાયના સંપલ કાલ દીધા હે મેં.
એ સંપલ આ દેખ, સંપલ કાર્ડ,
ના નીકળે.
સંપલ કાર્ડ દુકાનમાં હે નથી, કાર્ડ નાખ.
લેવાના ભાઈ, લેવાના હે. એક શોટ.
તો દુકાનમાં આપણે મસ્ત લાઇટ આ લાયા છીએ, તો લાઇટ ફિટિંગ કમ્પ્લીટ થઈ જાય એટલે આપણે લગ્નમાં જઈએ, મજા આવી જાય.
એટલે બકલા નથી હતા.
આજે તો પાઘડી છે એટલે હો ભૂકા કાઢી નાખે.
એટલે મગજ કઈ બદલે આજે
આજે આજનો બ્લોગ બહુ ડેન્જર થવા વાળો, એટલે ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાઈ દીજો.
અહીંથી પહેરીને આવે એમ લુફા જેવો.
એટલે તું સંપલ કાઢ નાખજે ને કે હમણાં દે ને તો હુઈ જી પાછો.
કાલે ખબર ને સંપલ દુકાનમાં જતા સંપલ કઢાયા ભાઈ ને બૂટની દુકાનમાં જતા.
હા હા, ફાઇનલ રિઝલ્ટ તમે જોઈ શકો, કમ્પ્લીટ પડે દેખો હે ને.
બંધ કર, બંધ કરું લે.
પણ રિઝલ્ટ દેખતે દેખતે અહીંથી ઉપ નીકળી ગયો હોય.
કેમ ફાળે નહીં? હું હો નીકળી ગયું એટલે જ તમને કહેતો હતો, મેં કીધું દિવાલ પોસી છે મેં. લાવો ના લાવો.
તો ગાઈઝ, આપણે આવી ગયા છે આપણી બિલ્લો રાણીને ધોવા માટે. તમે જોઈ શકો, ઘણી જ ખરાબ થઈ ગઈ હતી, તો મસ્ત આપણે ક્લીન ધોવાડ નાખીએ. આ દેવો, આ જો, આ હે ને શેમ્પુ યુઝ કર્યું છે, કમ્પ્લીટ ધોવાઈ જાય. દેખો, કારની કેટલા દાડાથી ધોયેલી જ નથી. તમે જોઈ શકો, હવે મસ્ત એકદમ ક્લીન દેખાય કમ્પ્લીટ. આજે તો ફુવારો વાગે ને એટલે ગજબ ને કમ્પ્લીટ થઈ ગયા હે જો. અને આપણે ગાડી છે ને, મારું કશું હમણાં થોડી વાર પહેલાં આગું અહીંયા અડી ગયું ત્યાં તૂટી ગયું છે હા. અને થોડું ટૂંક સમયમાં આપણે ગાડીને એલોવીલ બી નાખવાના છે. એલોવીલ આ બધું આ તૂટી ગયું એ હરખું કરવાનું છે. અને બીજું તે શું હે, આ એક ચીરો પડી ગયો અહીં, પેલું સ્પોટનું આવે ને એલ બમ્પર એ નખાડવાનું છે. પછી એક ગોળો આ છે અને આ ઉડી ગયો છે, તો આ એક નખાડી દેવાનો, બરાબર. એના લીધે લુક બગડી રહ્યું છે થોડુંક. તો આપણે એક અમદાવાદ બસ જવાય તો નાખી દઈએ એક દાડો. કાલ હાથે જ ગયા હતા અમદાવાદ, પણ ને મતલબ ભૂલી ગયા, રાતે અંધારું પડી ગયું હતું એટલે નહીં લાવી શક્યા અને નહીં લગાડ્યો. હવે પાછા કંઈક અમદાવાદ બસ જવાય ને એટલે આપણે એક એક ગોળો લગાડી દેવાનો. અને આમ રામપુરને આમ ગમે તો પૂછો ને, એક ગોળો તો મળતો નથી ગો એલઈડી, બહાર જવાય તો. હવે ક્લીન ધોવાઈ જાય પછી આપણે રાહ જોઈએ કેટલી વાર, રાહ જોઈએ કેટલી વારમાં ધોવાઈ જાય, બરાબર. ફાઇનલી ગાઈઝ, આપણી ગાડી ધોવાઈને કમ્પ્લીટ ક્લિયર ધોવાઈ ગઈ છે. ઘણો જ બધો કચરો હતો અંદર. આળા બીજા ખાઈને, હું વિમલ મસાલો ખાતો નથી તો બી બીજા અંદર ખરાબ કરી નાખી યાર. હવે કઈ દોસ્તાર એટલે કંઈ કહેવાય નહીં, બરાબર. તો અને મિત્રો, એક વસ્તુ કહું તમને, જે પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને અને બેલ આઇકનની ઘંટડી દબાઈને કમ્પ્લીટ લાઈક હાઈક બધું કરીને આવે ને, તો આપણી દુકાન છે ને કપડાની દુકાન, તો કપડાં થોડાક ડિસ્કાઉન્ટમાં મળે, બરાબર. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. શું કેવું? તો આ ગાઈઝ, આપણો પંખો હે ને, આપણો બ્લોગ દેખાય જો, બેલ આઇકન દબાઈ દીધો અહીં, આ દેખા આને દબાયેલું છે ને, એ રીતના ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો આવી રીતે, બરાબર.